ગુજરાત સરકાર દ્વારા દરેક પોલીસ મથકે સાંત્વના કેન્દ્ર શરૂ કરી સિનિયર સિટીઝન, બાળકો અને મહિલાઓને સાંભળી તેમને પડતી તકલીફો દૂર કરવાની કોશિશ પોલીસ મિત્રો કરતા જોવા મળે છે. ગુજરાત પોલીસની નવી પહેલ એટલે Police Station Based Support Centre, P S B S S જેવી વિવિધ સેવાઓ એક છત નીચે એટલે સાંત્વના કેન્દ્રમાં ઉપલબ્ધ કરાવવામાં આવશે. ભાભર પોલીસ મથક ખાતે સાંત્વના કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. ભાભર પોલીસ મથકના પીઆઈ એટી પટેલના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દિનેશભાઈ અને તેમની ટીમ દ્વારા સાંત્વના કેન્દ્ર હેઠળ ભાભર પોલીસ મથકે આવતા દરેક સિનિયર સિટીઝન, મહિલાઓ અને બાળકોની સુરક્ષા અને સલામતી મળી રહે તે હેતુથી કામ કરવામાં આવી રહ્યું છે. ભાભર પોલીસ સ્ટેશનના સાંત્વના કેન્દ્રની મુલાકાત લેતા સિનિયર સિટીઝન, બાળકો અને મહિલાઓને સંવેદનશીલતા અને સહાનુભૂતિ સાથે સાંભળી, તેમની મુશ્કેલીઓ સાંભળી સમજી યોગ્ય કાઉન્સિલિંગ અને કાનૂની માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. આ કેન્દ્રમાં Woman Health Desk, Child Welfare Police Officer અને એકસો એક્યાસી અભયમ ટીમની સુરક્ષા આપવામાં આવશે. આજે ભાભર પોલીસ સ્ટેશન ખાતે આવેલા સાંત્વના કેન્દ્રની મુલાકાત લેતા સિનિયર સિટીઝન રજનીભાઈ સંઘવી અને એક વૃદ્ધ મહિલા જોવા મળ્યા. Bureau report, Mahavirsinh Rathod, Bhabhar.